વિધીના વિધાન. વિધીના વિધાન એક જીવનનું સત્ય છે. જેમ કે ભગવાન શ્રી રામજીના વિવાહ અને રાજ્યાભિષેક બંને શુભ મુહૂર્ત જોઈને નક્કી થયેલા, તો પણ ના તો તેમનું લગ્ન જીવન સફળ થયું, ના તો રાજ્યાભિષેક સફળ થયો. જ્યારે મુનિ વરિષ્ઠ પાસે જવાબ માગવામાં આવ્યો તો તેમણે સાફ શબ્દમાં કહી દીધું, સુનહુ ભરત ભાવિ પ્રબલ, બિલખી કહેહુ મુનિનાથ, લાભ હાનિ જીવન મરણ, યશ અપયશ વિધિ હાથ. અર્થાત જે વિધિએ નિર્ધારિત કરેલું છે તે થઈને જ રહેશે. ના ભગવાન શ્રી રામજીનું જીવન બદલી શકાયું, ન ભગવાન શ્રી કૃષ્ણજીનું જીવન બદલી શકાયું, ન તો ભગવાન શિવ સતીના મૃત્યુને ટાળી શક્યા, જ્યારે મહામૃત્યુંજય મંત્ર એમના વશમાં જ હતો. તેમજ ગુરુ અર્જુનદેવ, ગુરુ તેગ બહાદુર, ગુરુ ગોવિંદસિંહજી પોતાની સાથે થનાર વિધિને ટાળી શક્યા નહીં, જ્યારે તે સૌ સમર્થ હતા. ન તો રામકૃષ્ણ પરમહંસ પોતાના કેન્સરને ટાળી શક્યા, ન તો રાવણ પોતાના જીવનને બદલી શક્યો. સમસ્ત શક્તિઓ હોવા છતાં વિધિના વિધાનને ટાળી ન શક્યા. તો મનુષ્ય પોતાના જીવન સાથે જ જીવન, મરણ, યશ, અપયશ, લાભ, હાનિ, સ્વાસ્થ્ય, બીમારી, દેહ, રંગ, પરિવાર, સમાજ અને બીજું ઘણું બધું પહેલાંથી જ નિર્ધારિત કરીને જન્મે છે. તેથી સરળ રહો, સહજ રહો, મન, કર્મ અને વચનથી સત્કર્મમાં લીન રહો. મૂર્હત ના તો જન્મ લેવાનું છે, ન તો મરવાનું. બસ વિધિના વિધાનનું કર્મ જ આપણા હાથમાં છે, શેષ બધું અર્થહીન છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.